આજે મહેસાણામાં જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા મુદ્દા છે, શું છે કાર્યક્રમ?
આજે મહેસાણા ગુજરાતના સમગ્ર ગુજરાતમાં જે રેલીનું આયોજન થઈ રહ્યું છે તેમાં આજે મહેસાણા ખાતે ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને મુખ્ય મુદ્દો એ છે કે દીકરીઓના મેરેજમાં રજિસ્ટ્રેશનમાં નોંધણી જે તે આધાર કાર્ડના સરનામા ઉપર કરવામાં આવે. બીજું એ છે કે ભાગેડુ લગ્ન અને વિશ્વાસઘાતી પ્રેમના નામે થતા સંબંધોમાં લગ્ન અને દીકરીઓને ભોળવીને જે બનાવો બને છે તેને ઉજાગર કરવાનો પ્રયત્ન છે. માતા પિતાની સહમતિ એટલે માતા પિતાને જાણ કરવામાં આવે પિસ્તાલીસ દિવસ પહેલા, આવી માંગણીઓ સાથે આજે મહેસાણા ખાતે રેલી કાઢવામાં આવી છે.
હમ કેટલા?
સમગ્ર ગુજરાતમાં, હા, સમગ્ર ગુજરાતમાં દરેક સમાજના લોકો આ આ પ્રશ્નથી પીડાઈ રહ્યા છે, ત્યારે પાટીદાર સમાજની જે માંગણી હતી એ મુજબ આજે આ મહેસાણા ખાતે ચોથી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
હમ
પહેલા જુનાગઢ, ભાવનગર, મહીસાગર, લુણાવાડા સાથે, એટલે દરેક જિલ્લામાં રેલીના આયોજન થઈ રહ્યા છે. ત્યારે મહેસાણા ખાતે આજે રેલીમાં અસંખ્ય લોકો, દરેક સમાજના આગેવાનો સાથેના લોકો જોડાયા છે.
હમ દિનેશભાઈ, થોડા સમય પહેલા જ ગોપાલ ઇટાલિયાએ સીએમને પત્ર લખ્યો હતો, એમાં પણ આ માંગણી હતી કે એકવીસ વર્ષ ઉંમર કરવામાં આવે.
જી બિલકુલ, મેં આપને કીધું એમ કે જે કંઈ લગ્નોની નોંધણી થઈ રહી છે, અમુક અમુક ગામો એવા છે કે જેની અંદર ગામની વસ્તી આઠસોની હોય તો ત્યાં બબે હજાર લગ્નની નોંધણીઓ થઈ છે.
હમ
અમુક લોકો પોતાની જાતિ છુપાવીને લગ્ન કરી રહ્યા છે, ખોટા આધાર કાર્ડો રજૂ કરી રહ્યા છે.
હમ
અમુક અસામાજિક તત્વોની ટોળી એવી છે કે જે આ લગ્નને બહુ જ પ્રોત્સાહન આપી રહી છે.
હમ
એની પાછળ પચીસ પચીસ પચાસ હજાર રૂપિયા લઈ અને દીકરીઓને ફસાવવામાં આવી રહ્યા છે.
હમ
નાની ઉંમરની દીકરીઓ ફસાય છે, એની જિંદગી આખી બરબાદ થઈ જાય છે ત્યાં, અને આ એક પગલાં લીધા પછી દીકરી પોતાના પરિવાર સાથે પાછી વળી શકતી નથી.
હમ
એવી રીતે એને એને માઇન્ડ એનો વોશ કરવામાં આવે છે, જેના લીધે સમાજ વ્યવસ્થામાં પણ બહુ મોટો ફેરફાર થઈ રહ્યો છે અને સમાજના તમામ લોકો દીકરીઓના નામે અત્યારે બહુ ડર અનુભવી રહ્યા છે. દીકરીઓની સુરક્ષાનો પણ પ્રશ્ન આવી રહ્યો છે. ત્યારે આ દરેક સમાજ આવું ઈચ્છી રહ્યો છે કે આના માટે સરકાર મેરેજ એક્ટમાં સંશોધન કરે.
હમ હમ
બે હજાર બાવીસમાં મુખ્યમંત્રીશ્રીને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને મહેસાણા ખાતે ચોર્યાસી સમાજના પ્લેટફોર્મ ઉપરથી પ્રથમ માંગણી કરવામાં આવી હતી. ત્યારે પણ સરકારે આશ્વાસન આપ્યું હતું કે અમે સંશોધન કરીશું.
હમ
અમારી માંગણી એ પણ છે કે છેલ્લા ત્રણ વર્ષમાં કાયદાકીય શું સંશોધન થયું છે એનું સરકાર જાહેર કરે અને સરકાર આ બાબતમાં વિચારે. આ કોઈ રાજકીય, સામાજિક કે કોઈ સમાજ સામે, કોઈ પક્ષ સામે કે કોઈ વ્યક્તિ સામેનું કે કોઈ સંગઠન સામે ની લડાઈ નથી, આ સિસ્ટમમાં આવેલી ખામીઓની લડાઈ છે. એટલા માટે અત્યારે દરેક સમાજ, દરેક વિચારધારાના લોકો આમાં જોડાઈ ગયા છે.
હમ દિનેશભાઈ, છેલ્લો સવાલ છે કે તમને શું લાગે છે કે જો દીકરીઓની ઉંમર અઢારથી એકવીસ કરવામાં આવે તો આ બનતા કેસોમાં કેટલો ઘટાડો થશે, કે તમને શું લાગે છે કે એકવીસ વર્ષની છોકરીને કોઈ નહીં ફસાવી શકે?
સમાજની અંદર કોઈ પણ પ્રશ્નો ઊભા થતા હોય ત્યારે એને કાયદાનું સ્વરૂપ આપવામાં આવે. દાખલા તરીકે લવ જેહાદનો કાયદો છે,
હમ હમ
લેન્ડ ગ્રેબિંગનો કાયદો છે, વ્યાજખોરીનો કાયદો છે, ઓનલાઈન ગેમિંગનો કાયદો હમણાં સરકારે કર્યો છે.
હમ
તો આવા કાયદાઓથી ઘણી બધી કાયદાકીય બેનિફિટના કારણે દીકરીઓ પોતે આમાં સંડોવાતી હોય અથવા ભોળવાતી હોય તો એનાથી સો ટકા ફાયદો થાય છે. સમગ્ર સમસ્યાનું સમાધાન કદાચ ન થઈ શકે, પણ મહદઅંશે આમ કહેવાય ને કે વધારેમાં વધારે દીકરીઓ આનો ભોગ ના બને એ બાબતે કાયદાનું રૂપ આપવામાં આવે એટલે એમાં ઘણી બધી રાહત પરિવારોને થતી હોય છે.
Okay, thank you so much Dineshbhai.